ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપમાં ઉભરો. જિલ્લા સંકલનને વિશ્વાસમાં લીધા વગર મેન્ડેટ અપાયા, સાંસદ મનસુખ વસાવાનો આરોપ. પ્રકાશ દેસાઈ બિનહરીફ થતા મનસુખ વસાવાએ અનેક સવાલો ઉઠાવ્યા. ચૂંટણીમાં ઘનશ્યામ પટેલની સામે ધારાસભ્ય અરુણસિંહ રાણા પોતાની પેનલ ઉતારી છે. ઘનશ્યામ પટેલ હાલ દૂધધારા ડેરીના ચેરમેન છે, ત્યારે તેઓની સામે ભાજપના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પેનલ ઉતારી છે. ત્યારે ઘનશ્યામ પટેલ અને અરુણસિંહની લડાઈમાં કાર્યકરો પીસાય છે તેવો પણ મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો છે.
હું આપને સ્પષ્ટ જણાવું છું કે આ દૂધધારા ડેરીના ઉમેદવારો જે નક્કી કર્યા એ જિલ્લા સંકલનમાં ચર્ચા જ નથી થઈ, નથી ભરૂચ જિલ્લા સંકલનમાં ચર્ચા થઈ કે નર્મદા જિલ્લામાં. ખરેખર તો એક પાર્ટીની એક પરંપરા છે કે આવી કોઈ પણ પ્રકારની મહત્ત્વની ચૂંટણી હોય અથવા મહત્ત્વના નિર્ણય લેવાનો હોય તો જિલ્લા સંકલન જે ની મિટિંગ બોલાવવી પડે ને એમાં નિર્ણય લેવો પડે. જિલ્લા સંકલનમાં પાર્ટીના પ્રમુખ હોય, મહામંત્રી હોય, ધારાસભ્ય હોય અને સંસદ સભ્ય. આવા મહત્વના નિર્ણય લીધા, જિલ્લા પાર્ટીની સંકલનની મિટિંગ જ નથી બંને જિલ્લામાં. મારે તો ખરેખર એમ કહેવું છે કે બિનહરીફ એકલા પ્રકાશ દેસાઈને શા માટે? બધાને સાથે પરામર્શ કરીને, આખા જિલ્લાના બંને જિલ્લાના આગેવાનો સાથે પરામર્શ કરીને આખે આખી પેનલ બિનહરીફ થાય એવા પાર્ટી પ્રયાસો કરવા જોઈએ. આ તો એક વ્યક્તિ બિનહરીફ થાય એવા પ્રયાસો થાય એ બરોબર મને યોગ્ય નથી લાગતું. અને હું તો બિલકુલ આમાં પડવાનો નથી, કારણ કે પાર્ટી પાર્ટીના લોકો આમને સામને આવતા હોય તો પછી એમાં પાર્ટીનું નુકસાન જાય. મારે તો હોય મારા એમને વિરુદ્ધ કરી જ ન જવાય. અને પાર્ટીના બીજા ઘણા બધા લોકો આમાં મૂંઝવણમાં છે, તથા કોઈ બોલી ના શકતું હોય, પણ અમને તો ખબર પડે ને બીજા ઘણા બધા લોકો એ બધા જ પાર્ટીના લોકો છે. તો આ પાર્ટીએ મોટા મોટી ભૂલ કરી છે, જેની પણ ભૂલ હશે, એ જિલ્લા લેવલે ભૂલ કરી હશે કે પછી પ્રદેશ કક્ષાએ ભૂલ હશે. ને હું આજે જ્યારે પાર્ટીના હિતમાં આવું બોલું છું ત્યારે કેટલાક આગેવાનોને ગમતું નથી, પણ જ્યારે આજે પાર્ટીને નુકસાન થતું હોય, એક શિસ્તબદ્ધ પાર્ટી હોય, તો પાર્ટીમાં આવા પ્રકારના જે નિર્ણયો લેવાય એ યોગ્ય નથી. પાર્ટીની જે પરંપરા છે એ તોડવી ન જોઈએ. તાલુકા જિલ્લાની જે સંકલનની મિટિંગ છે, તાલુકા જિલ્લાના પાર્ટીના જે વરિષ્ઠ આગેવાનો જે છે એની સાથે પરામર્શ કરીને આવા નિર્ણય લેવા જોઈએ, તો આવા વિવાદ ન ઊભા થાય. વિવાદ છે ને આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતમાં આનું નુકસાન થવાનું છે. એટલે પાર્ટી સાથે કરીને પાર્ટીના વરિષ્ઠ લોકો હાથે કરીને આવી ભૂલો કરે છે. આ સ્થિતિનું નિર્માણ થયું
તો મનસુખ વસાવા કહી રહ્યા છે કે પાર્ટીએ આ મોટી ભૂલ કરી છે. આવા પ્રકારના નિર્ણયથી પાર્ટીને મોટું નુકસાન થશે. ભાજપની જે પરંપરા છે તે તોડવી ન જોઈએ, આ વાત કરી છે મનસુખ વસાવાએ. દૂધધારા ડેરીની ચૂંટણીની અંદર જે રીતે જિલ્લા સંકલનને વિશ્વાસમાં લીધા વગર મેન્ડેટ અપાયો તે પ્રકારનો આરોપ મનસુખ વસાવાએ લગાવ્યો છે. ભાજપના સાંસદ મનસુખ વસાવાએ ફરી એકવાર સનસનીખેજ આરોપ લગાવ્યા છે. ભાજપ વર્સિસ ભાજપથી પક્ષના લોકો મૂંઝવણમાં મુકાયા છે.